કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ભર્યા, જુવા લગ ટોળે વળ્યા રે, માડી તારા આવવાના દાણ પડ્યા હો. હા હા હા, નોરતાના દિવસ આવ્યા ને રમત શીખવા જવું છે. હાલ પેલા ઘરની વસ્તુ લઈ આવું અને પછી એ નોરતાની રમત શીખવા જાવ. હાલ તો ઘરની વસ્તુ લઈ આવું.
હા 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 હા, આ નોરતાના દિવસો આવ્યા ને મારો બાપ ક્યાંય નહીં જવા દે. હાલ આ પગના દુખનો કાંઈક નાટક કરું ને તો કામે તો ન જવું પડે.
એ કપાતર
હું બાપા?
લુલો કેમ હાલે? હું થયું તને?
કાંઈ નહીં બાપા, પગ મવડાઈ ગયો. ઓય
મારો બેટો રોજ નવા નવા નાટક કરે છે.
ના બાપા, એવું કાંઈ નથી.
તો એક દી પગ મવડાય છે, એક દી કડ મવડાય છે, એક દી ડોકી મવડાઈ જાય, તો મારે કરવું હું?
તો હવે બીમારી થાય તો હું કરું?
નથી ધંધે જ આવું કાંઈક કેવી તો કે પગ મવડાઈ ગયો.
બાપા પગ મવડાઈ ગયો,
તો દવા લઈ આય ને, આયા બતાવવા આવ્યો ને દવા લેવાની જ જતો.
પૈસા નથી.
મારો રોયો આ ક્યાં આવો નો દેતો. હે ભગવાન, કોઈને નો દેતો આવો. લઈ લે ઈનન મનન બધેને. એ દીકરા, હું તને સારી રીતે ઓળખું.
ના બાપા ના, તમારા હમ.
લે મારો બેટો પાછો મારો આમ ખાય છે. હે હરામી કપાતર, તે તો કે હારું હારું નથી રહેવા દીધું. કામમાં નક નખાયું આખું.
બસ બસ બાપા, બહુ વાગ્યું.
ઈ તો વાગે જ તેને, માર થોડા કોઈને હગા થાય.
લે મામા મળ્યા. હામા
એટલે હું રસોઈ હે હે એટલે હું થયું હું થયું ભાઈ? હે
એવા દાંત છેડા કાઢે, મારે રોજનું થયું.
સુધર સુધર, કાંઈક ધંધો કર, મારે નહીં તને.
એ હા, હવે તું ક્યાં હાલ્યો?
એ બજારમાં ખરીદી કરવા જાવ પછી ટાઈમ નહીં મળે.
લે તારે એવું કામ છે, પછી ટાઈમ નહીં મળે?
એ નોરતા આવે છે, નોરતાની રમત શીખવી પડશે ને.
એટલે હા હો, એ તો હાવ ભૂલી જ ગયો. ઓય માડી,
તને ભૂલકણો આવ ગાંડીનો.
મારતો નહીં મારતો નહીં, બહુ ઘરે મારી પડી.
હાલ હવે હું ગામમાં ખરીદી કરીને આવું છું, તું આજે રમત શીખવા આવી જજે.
એ હો,
હાલે તો એકતો નથી, હું રમત શીખવા આવે.
જો મને કાંઈ નથી થયું, કામ ન કરવું પડે એટલે હું નાટક કરું છું.
હાલ તો રમત શીખવી.
હાલ
હાલ તો હું ગાવ એમ ગાવાનું.
એ હો, હવે તું ગાય એમ ગાય શું?
Bhala Mori Rama ભલા તારી રામા, ભલા મારી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ.
એ ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા એ ભલા તારી રામા.
હું તને એમ ગવડાવું છું, ભલા મારી રામા ભલા તારી રામા, ભલા મારી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ ટનન ટનન ભાઈ ભાઈ એમ.
એટલે હું એમ તો ગાઉં છું, ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા.
તને કાંઈ ખબર પડતી? હું ગાવ એમ ગાવાનું છે નથી તને ખબર પડતી?
એટલે ભલા તારી રામા એમ તો કહું છું હું.
એમ નહીં, ભલા મારી રામા ભલા તારી રામા.
એટલે પણ ભલા તારી રામા.
એટલે હું તને ક્યારનો કહું છું, હું કહું એમ ગા ને.
એ મારતો નહીં, તું કશો એમ તો હું કરું છું.
એટલે એમ નહીં, એલા ભલા મારી રામા ભલા તારી રામા.
તો એટલે ભલા તારી રામા હું તારી તો કહું છું.
એ હું આ બે બાજુ છો
એટલે તને સમજ, એટલે મેં આ નોરતાની રમત શીખવી છે બે, અને હું શીખવાડું છું.
પણ આ રીતે કાકલા પકડીને આમ નો હોય.
એટલે હું એને કહું છું ભલા તારી રામા.
એટલે હું એને એમ કહું છું ભલા મારી રામા ભલા તારી રામા એમ કહું છું.
એટલે મારી નહીં તારી રામા, ભલા તારી રામા.
મને ઉભા રહો, મને એકવાર દેખાડો તો ગાય.
એટલે હું એમ કહું છું ભલા મારી રામા ભલા તારી રામા.
તો હું એ જ કહું છું ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી.
ભલા હજી તું સમજતો નથી.
એટલે એ તને નથી ખબર પડતી.
તને હું કહું એમ સમજ ને.
એલા ભલા તારી રામા,
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, આમ નો હોય આમ. પેલા તું ગાય દેખાડ મને, પેલા તું શું ગાશો?
હું આના એમ શીખવાડું છું કે ભલા મારી રામા ભલા તારી રામા.
હવે તું ગાતો
એલા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા.
આમ હોય, ભલા મારી રામા ભલા મારી રામા ભલા મારી રામા ભલા મારી રામા.
એલા ઘડીકમાં તારી રામા થઈ ગઈ. આ અત્યારે લગી જતો હતો.
એમાં તો એ મારી જ રામા હોય.
અરે ના ના, એ અત્યારે લગી જતો તો ભલા મારી રામા, હવે ભલા તારી રામા. આ બહુ કરી હવે. હવે તું કશો ને ભલા તારી, હવે ભલા તારી રામા ને ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા.
ભલા એની ને મારી રામા.
ભલા ભલા તારી રામા ભલા આની રામા ભલા આની રામા ભલા તારી રામા.
એ મામા, આ ડોબો નહીં સમજે, મેં કોઈ એની ધડ હવે
ઓલી નવરાત્રી મારા શીખવાડવાનું છે, શીખતો નથી.
ઈ થોડો શીખે. આ ડોબો નહીં સમજે, મેં કોઈ એની ધડ હવે. ભાઈ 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 ભાઈ, ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા ભલા તારી રામા.
ભાઈ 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 હે ભલા તારી રામા ભલા તારી રામા ભલા ભલા તારી રામા.
ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તારી રામા.
હે ડોશી, તારા દીકરો નદીએ નવા જાય, હે નાતા નાતા ધોતા આવડે નહીં, હે નાતા ધોતા આવડે નહીં.
ભાઈ ભાઈ, ભાઈ ભાઈ હે bhala Mori Rama ભલા તારી રામા, bhala Mori Rama ભલા તારી રામા. ભાઈ ભાઈ હે ભાઈ ભાઈ.
દાદા, એ દાદા.
એ હું બેટા?
તમારો મગજી ક્યાં?
એ બેટા, એને તો પગમાં દુખે છે ને, એ તો ક્યાંક બેઠો હશે.
મારી હારે હાલો, એને કેવો પગ દુખે છે બતાવો.
ક્યાં?
તમે મારી હારે હાલો તો ખરા.
હાલ હાલ બેટા, તારી હારે આવું. ભાઈ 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 ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા.
ઓલો તમારો મગજી, બીજો કોઈ? જુઓ.
મારો દીકરો અહીંયા ડિસ્કો કરે, ઊભો રે છે. લૂલો કોને તું લૂલો, તું લૂલો હતો ને અહીંયા ડિસ્કો કરે? હે હે? અહીંયા ડિસ્કો કરે તું? અહીંયા લૂલો હતો તું, લૂલો. બાપાને ખોટું બોલે? હે
બાપા બાપા રવા દ્યો.
એ એ તો તું
મને રાવા દો, મને રાવા દો, મને રાવા એ તો મેં નવરાત્રીમાં નવરાત્રીમાં ડાન્સ શીખવાડું તો નવરાત્રીમાં ડાન્સ શીખવાડું, મને રાવા દો.
આ હું કરો છું અહીંયા? કરો છો આ? કામ ધંધી ના કરતા નથી ને અહીંયા ડાન્સ કરો છો? હે હે કરાય એવું કરાય?
ઓય મારી.
અને તું હું બોલ્યો તો પગ દુખે એમ?
નહીં નહીં બાપા.
અહીંયા હું ડિસ્કો કરે?
ના બાપા.
હે
ના.
ના ના, રવા દ્યો બાપા.
મને
હાલો બે ઊભા થાવ, ઉઠક બેઠક કરો.
ઓય મારી, ઓય મારી, ઓય મારી.
માંગ માફી.
પછી જવા દ્યો, જવા દ્યો.
હાલ જવા દે, હાલ તું ભાઈ હાલ.
જાઓ.
એ હાલ, એ ઘર ભેગું થા, હાલ હાલ હાલ. અલા, હજી પગ દુખે છે લ્યા? હે? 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 આ હજી- હજી પગ દુખે છે? એટલો એટલો દાબ્યો. ખોટું બોલે હજી.
હશે, હશે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે? હે? હાલ ભાગ.
મારો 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 આ ભાગ તારો ને હાથ મારો, માર ખવડાવે બાપો તારો.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરજો. અમારું ચેનલનું નામ છે comedy masti.